નમસ્કાર દર્શક મિત્રો, નાઇન્ટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો પાદરા તાલુકાના મોભા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મોભા હોમગાર્ડ્સ સબ યુનિટના હોમગાર્ડ સભ્યો તેમજ તેમના પરિવારનો હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. વડોદરા ગ્રામ્ય હોમગાર્ડના જિલ્લા કમાન્ડર શ્રી ગૌરાંગભાઈ જોશી સાહેબના આદેશ મુજબ આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર. આજરોજ તારીખ તેર બાર ઓગણીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોભા ખાતે વડોદરા જિલ્લા હોમગાર્ડ્સ જિલ્લા કમાન્ડર શ્રી ગૌરાંગભાઈ જોશી, જિલ્લા એનસીડી સેલ જમનાબાઈ હોસ્પિટલ તથા જિલ્લા પંચાયત વડોદરાના સંયુક્ત ઉપક્રમે ગૃહરક્ષક દળ હોમગાર્ડ્સ તથા તેમના તમામ ફેમિલી મેમ્બર્સની આરોગ્ય તપાસણી કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધી લગભગ એકસો દસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધેલ છે અને તમામ લાભાર્થીઓને સંપૂર્ણ પ્રાથમિક તપાસણી તથા આરોગ્ય તપાસણી, લેબ લેબોરેટરી તપાસણી કરવામાં આવી છે. સાથે સાથે તમામને હેલ્થ કાર્ડ ઇસ્યુ કરવામાં આવેલ છે અને તમામ દર્દીઓને, લાભાર્થીઓને ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને કેન્સર અંગેની જનજાગૃતિ વિશે સમજ આપવામાં આવેલ છે. આભાર.